યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજનો આજનો બ્લોગ આપણે ડાયરેક્ટ ઘરેથી ચાલુ કરી છે. જુઓ, આપણે ઘરે મેળી માથેથી છે ને ડાયરેક્ટ ભાદર દેખાય છે. અને અહીં J C B અત્યારે થોડુંક કામકાજ કંઈક હતું એટલે ત્યાં કરે છે. અમારા ગામનું બાલ મંદિર છે. આજ તો મેળી માથેથી ડાયરેક્ટ આપણે ઘરેથી બ્લોગ ચાલુ કર્યો છે. આપણું ગામ છે, જુઓ જી, આપણું ઘર છે. આપણા બે ટ્રેક્ટર આજ આવી ગયા છે વહેલા. પંકલો આવી ગયો એટલે જો એક ટ્રેક્ટર અહીંયા પીડ્યું ને એક ટ્રેક્ટર અહીંયા પીડ્યું. જુઓ, ક્રિસા જોવે છે J C B ઊભી ઊભી ત્યાં. હાલો, જો ટ્રેક્ટર ને J C B જાય છે અને ઝાકર એ જોરદાર હાલી આવે છે. આ બાજુ કાંઈ છે નહીં અને આમ જો ઝાકર હાલી આવે છે જોરદાર. હાલો, એ બાજુ આપણે હાઈકે જાય. એ દુખી. હાલો મિત્રો, જો ફૂલદાર ઝાકર ફૂલ આવી ગયો છે. આપણે જવા દઈએ હવે, આપણો વારો આવી ગયો, એક ફેરો ભરાઈ ગયો છે. બપોરે આપણે જમીન હવે વહી આવ્યા હે. બપોરે જમવા ગયા હતા કે આપણે એટલું બધું ઉતાર્યું નહોતું. બધા નોખા નોખા ફેરા બબે ત્રણ ત્રણ બબે ત્રણ ત્રણ નાખવાના હતા ફેરા. હવે જમીન આપણે વહી બે ફેરા નાખી દીધા છે, ત્રીજો ફેરો ભરાય છે. ગામનું ખાડું મતલબ ધણ ધણ જો અહીંયા જ છે. ગોવારની ગાડી છે. આપણે ઘર પાસે સવારે J C B હાલતું હતું ને ત્યાં નાખી ફેરા. અત્યારે જો આપણે અહીંયા નાખતા હતા ટાઈસના ફેરા. ગામના મંદિર છે, અહીંયા આપણું ઘર છે. આ ત્યાંથી આ જો ગામ આખું જોવા આવ્યું છે. આ જો અહીંયા હાલે છે, અહીંથી આમ નદી છે, અહીંયા હાલે છે. આ જો ફેરા ભરવાનું, પેલા ટાઈસ નાખીએ, અહીંથી ખાતર લેવાનું છે, ઉપાડવાનું છે. જો અહીંથી જો તમે રિવેશ લેવરા વાળા કેટલા જુવાન આવી ગયા છે. અક્ષુ, ભૌતિક, દેવન બધા આવી ગયા છે. J C B હાલે છે ત્યાં રિવેશ લેવડાવવામાં. તમે જોવો, બધા કારીગર આવી ગયા છે. જો ઉઠી ઉઠીને ચા પી પી નાસ્તા પાણી કરી કરીને આવી ગયા કારીગરો રિવેશ લેવડામાં. જેસીબી જો અહીંયા હાલે છે આમ. આ જુઓ તમે બધા એકવાર જો, એ હવે આઠમવાની તૈયારી છે હવે, અને આપણે છેલ્લા ફેરા છે હવે. તો.